જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સાબરકાંઠાના ઈડર તાલુકાના એક નાનકડા ગામમાં જન્મેલા બે નિર્દોષ હૃદયોની વાત આજે રજૂ કરીશ. એક હતો ગામનો શેઠનો દીકરો નિકેત, સૌનો લાડકો, હેન્ડસમ અને ભણવામાં પણ ખૂબ હોશિયાર. બીજી હતી સામાન્ય કુટુંબની દીકરી ઝંખના, ભોળી, ચંચળ અને પ્રેમથી ભરપૂર. બાળપણથી જ બંને એકબીજા વગર રહી ના શકતા. એકબીજા માટેનો એ નિર્દોષ પ્રેમ, હાસ્ય મસ્તીથી ભરેલું બાળપણ. પણ પૈસાનો ગર્વ, સમાજની દિવાલો અને માતા-પિતાનો અભિમાન. મિત્રો, તો આગળ જાણીશું, શું નિકેત નિકેત અને ઝંખનાને સદા માટે જુદા કરી નાખશે? શું નિકેત અને ઝંખનાનો પ્રેમ સમાજની સામે જીતી શકશે? અથવા એ પ્રેમ અધૂરો જ રહી જશે? ચાલો સાંભળીએ એક એવી હૃદય કંપાવતી પ્રેમકથા, જેમાં બે દિલોએ સાબિત કરી દીધું કે સાચો પ્રેમ જન્મ મરણથી પણ ક્યારેય મરતો નથી. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના નાનકડા ગામમાં રહેતા શ્રી નરોત્તમ શેઠના દીકરા નિકેતની આ વાત છે. નિકેત સૌથી નાનો એટલે બધાને ખૂબ વહાલો અને તે દેખાય પણ એવો હેન્ડસમ, ભણવામાં પણ તે ખૂબ જ હોશિયાર. પણ આ ગામ નાનકડું એટલે ત્યાં દસ ધોરણ સુધીની જ સ્કૂલ, આગળ ભણવું હોય તો શહેરમાં ભણવા જવું પડે. નિકેત અને તેનો મોટો ભાઈ નમન બંને શહેરમાં ભણવા ગયેલા હતા. નમન ગ્રેજ્યુએટ થઈ ગયો એટલે તે પાછો પોતાના ગામમાં આવી ગયો અને પપ્પા નરોત્તમ શેઠની શરાફી પેઢી ચાલે તે સંભાળવા તેને બેસાડી દીધો હતો અને નાના દીકરા નિકેતને શહેરમાં ભણવા મોકલ્યો. નિકેતના પપ્પા એટલે નરોત્તમ શેઠ પહેલેથી જ શ્રીમંત એટલે કે ગર્ભ શ્રીમંતી હતા એટલે શરાફી પેઢી ચલાવે. ગામમાં જેને પણ પૈસાની જરૂર હોય, દર દાગીના, જમીન ઉપર પૈસા નરોત્તમ શેઠ પાસેથી લઈ જાય. નરોત્તમ શેઠની બરાબર બાજુમાં એક પૈસે ટકે સાવ સામાન્ય કુટુંબ રહે, ઝંખના અને તેના મમ્મી પપ્પા. ઝંખનાને એક ભાઈ પણ હતો પણ તેને ભારે ઓરી અછબડા પધાર્યા હતા અને સમયસર દવા ન કરી શકવાને કારણે નાનપણમાં જ મૃત્યુ પામ્યો હતો. ઝંખના ભણવામાં ખૂબ જ હોશિયાર હતી. નિકેત અને ઝંખના બંને નાનપણથી જ મિત્ર. બંનેને એકબીજા વગર બિલકુલ ચાલે નહીં. નાની હતી ત્યારથી જ નરોત્તમ શેઠની હવેલીમાં ઝંખના આવે એટલે હવેલીમાં જાણે રોનક થઈ જાય. ઝંખનાને નિકેત ખૂબ વહાલો. પોતાના ઘરે કંઈ પણ બનાવ્યું હોય તો નિકેતને આપવા તરત જ આવી જાય અને નિકેતની મમ્મી ઉષા શેઠાણીને કંઈ પણ કામ હોય તો ઝંખનાને બોલાવે એટલે ઝંખના તરત જ હાજર થઈ જાય.
ઝંખનાની પાયલ નરોત્તમ શેઠની હવેલીમાં હંમેશા રૂમઝૂમ રૂમઝૂમ કર્યા કરતી. ઝંખનાને દસ ધોરણ સુધી જ ભણાવી પછી શહેરમાં ભણવા મોકલવી પડે તેમ હતું અને તેના પપ્પા મુકેશભાઈ પૈસે ટકે એટલા સુખી ન હતા તેથી ઝંખનાને શહેરમાં ભણવા મૂકી ન હતી. પણ ઝંખના ભણેલાને ભણાવે એટલી હોશિયાર અને ચાલાક હતી. નિકેતને શહેરમાં ભણવા મૂક્યો એટલે ઝંખના હવે બિલકુલ જાણે એકલી પડી ગઈ હતી. ક્યારે રજાઓ પડે અને ક્યારે નિકેત આવે તેની જ રાહ જોઈ રહી હોય. નિકેત રજાઓમાં ઘરે આવે એટલે પાછી નરોત્તમ શેઠની હવેલી જીવંત બની જાય. ઝંખના અને નિકેત બંને મોટા થયા પણ બંનેનું તોફાન ઓછું થયું ન હતું. નિકેતને ઝંખનાની સાથે ખૂબ મસ્તી કરવા જોઈએ. નિકેત તેને ખૂબ હેરાન કરે અને આખી હવેલીમાં પોતાની પાછળ પાછળ ઝંખનાને દોડાવે. આ રોજનું થઈ ગયું હતું. નિકેતના મોટા ભાઈના લગ્ન બાજુના ગામમાં જમીનદારની દીકરી સાથે કરી દેવામાં આવ્યા. હવે મોટા ભાઈની વહુ ઘરમાં આવી તેને ઝંખના ઘરમાં આવે તે બિલકુલ ગમતું નહીં એટલે તે પોતાની સાસુને ચડાવ્યા કરતી. એકવાર તો તેણે ઝંખના ઉપર ચોરીનો આરોપ પણ લગાવી દીધો હતો જેથી ઝંખના આ હવેલીમાં આવતી બંધ થઈ જાય. પણ નિકેતે એ આરોપને ખોટો સાબિત કરી બતાવ્યો અને ભાભીએ જાતે જ તેમનો હાર સંતાડ્યો હતો તે પણ બધાની હાજરીમાં ભાભી પાસે કબૂલાવ્યું હતું તેથી ઝંખના નિર્દોષ સાબિત થઈ હતી. એક દિવસ ઝંખના હવેલીમાં દોડતી હતી ને તેનું પગનું ઝાંઝર પડી ગયું હતું તો નિકેતે તે ઝાંઝર સંતાડીને પોતાની પાસે ઝંખનાની યાદગીરી રૂપે રાખી લીધું હતું. આખી હવેલીમાં ઝંખનાએ પોતાનું ઝાંઝર શોધ્યું પણ તેને તે ન જ જડ્યું તે ન જ જડ્યું. હવે નિકેતને પણ ભણવાનું પૂરું થઈ ગયું હતું તેથી તે પણ પોતાના ગામમાં પરત આવી ગયો હતો અને બધાને લાડકો હતો તેથી કામની બાબતમાં એટલો સિન્સિયર ન હતો પણ તેની ઉંમર થતાં જ શેઠનો દીકરો હતો એટલે તેને માટે માગા આવવાના શરૂ થઈ ગયા હતા. ઝંખનાની મમ્મી સરલાબેનને આ વાતની ખબર પડી એટલે સરલાબેને એક દિવસ ઝંખનાને નિકેત સાથે લગ્ન કરવા માટે પૂછ્યું. ઝંખનાએ હા પાડી અને કહ્યું કે મેં તેના સિવાય મારા પતિ તરીકે કોઈની કલ્પના પણ કરી નથી. ઝંખનાના મમ્મી સરલાબેન ઝંખનાનું માગું લઈ નરોત્તમ શેઠને ઘરે ગયા. ઉષા શેઠાણીએ તેમનું હડ હડતું અપમાન કર્યું અને તમે ક્યાં અને અમે ક્યાં, શું જોઈને અમારે ત્યાં દીકરી નાખવા આવ્યા છો? મા દીકરી બેઉ અમારા રૂપિયા જોઈ ગયા છો એટલે જ તો આખો દહાડો ઝંખના અહીં પડીને પાથરી રહે છે. હવે ભૂલી જજો આ હવેલીનો રસ્તો એમ કહી અપમાનિત કરીને કાઢી મૂક્યા. સરલાબેને ઉષા શેઠાણીને બે હાથ જોડીને ખૂબ વિનંતી કરી. એકવીસ.
આ બાબતે નિકેતને એક વખત આ બાબતે નિકેતને પૂછવા ઘણું સમજાવ્યા. તેમણે એમ પણ કહ્યું કે ઝંખના અને નિકેત વચ્ચે બાળપણથી જ પ્રેમ છે, એ બંનેને છૂટા પાડશો તો બંને એકબીજા વગર નહીં જીવી શકે. તમને અમારી ને તમારી આર્થિક પરિસ્થિતિ નજરે પડે છે, એ બંનેનો પ્રેમ નજરમાં નથી આવતો? પણ ઉષા શેઠાણીને પોતાના રૂપિયાનું ખૂબ અભિમાન હતું. પૈસાએ તેમની આંખ પર જાણે પટ્ટી બાંધી રાખી હતી તેથી તેમને દીકરાનો પ્રેમ નજરમાં આવ્યો નહીં. નિકેત પોતાના માતા-પિતાને કોઈને પોતાના લગ્ન વિશે કશું જ કહી શક્યો નહીં અને તેનું સગપણ શહેરમાં રહેતા શેઠ શ્રી શૈલાસભાઈની દીકરી મમતા સાથે કરી દેવામાં આવ્યા. નિકેતનું સગપણ થઈ ગયું એટલે ઝંખનાને પણ તેનાથી દસ વર્ષ મોટા જાગીરદાર વનરાજસિંહ જોડે પરણાવી દેવામાં આવી. વનરાજસિંહને તેમની પ્રથમ પત્નીથી એક દીકરો અને દીકરી હતા જેને મૂકીને તેમની પત્નીને કેન્સર થતાં તે મૃત્યુ પામી હતી. લગ્નની પહેલી જ રાતે ઝંખનાએ વનરાજસિંહને પોતાના નિકેત સાથેના પ્રેમની વાત જણાવી દીધી હતી અને પોતે માતા-પિતાની આબરૂને ખાતર તેમની સાથે લગ્ન કર્યું છે તે વાત પણ જણાવી દીધી હતી અને પોતે દુનિયાની નજરોમાં તેમની પત્ની બનીને રહેશે, બાકી પત્ની તરીકેનો કોઈ વ્યવહાર કે કોઈ હક વનરાજસિંહ જોડે રાખશે નહીં તેવું સ્પષ્ટપણે તેણે વનરાજસિંહને જણાવી દીધું હતું. ઝંખના દાગીનાથી લથબથ રહેતી પણ તેનું અસલી ઘરેણું તો નિકેત હતો જે તેની પાસેથી છીનવાઈ ગયો હતો તેનો વસવસો તેને કાયમ રહ્યા કરતો. નિકેત ઝંખના વગર રહી શકતો ન હતો અને ઘરમાં કોઈને કંઈ કહી શકતો ન હતો તેથી શરાબની લતે ચડી ગયો અને ઘર છોડીને ચાલ્યો ગયો. ઉષા શેઠાણીએ તેની ખૂબ ભાળ લગાવી પણ તે હાથમાં ન આવ્યો, તે ન જ આવ્યો. અચાનક એક દિવસ નરોત્તમ શેઠની હવેલીમાં ફોનની ઘંટડી રણકી અને સમાચાર આવ્યા કે નિકેત ખૂબ શરાબ પી ગયો હતો અને તળાવમાં પડી જવાથી તેનું મૃત્યુ થયું છે. આ સમાચાર સાંભળતા જ ઘરમાં બધાના હોશકોશ ઉડી ગયા હતા. નિકેતના પાર્થિવ દેહને હવેલીમાં લાવવામાં આવ્યો હતો. નિકેતના શર્ટના ખિસ્સામાંથી એક ચિઠ્ઠી અને ઝંખનાનું ઝાંઝર નીકળ્યું. ચિઠ્ઠીમાં જણાવ્યા મુજબ તેના અંતિમ દર્શન માટે ઝંખનાને બોલાવવામાં આવે તેવું સૂચન હતું તેથી તેના અંતિમ દર્શન માટે ઝંખનાને હવેલીમાં બોલાવવામાં આવી. ઝંખના નિકેતનું મૃત્યુ બરદાસ્ત ન કરી શકી અને નિકેતના મૃતદેહને જોતા જ પોતાના હાથની નસ કાપી ત્યાં ને ત્યાં જ નિકેતની બરાબર બાજુમાં જ તે ફસડાઈ પડી અને તેણે પોતાના પ્રાણનો ત્યાગ કર્યો. એ દિવસે નરોત્તમ શેઠની હવેલીમાંથી એક સાથે બે સ્મશાન યાત્રા નીકળી અને આખાય ગામમાં અરેરાટીભર્યો સન્નાટો છવાઈ ગયો. પછી ઉષા શેઠાણીની આંખો ખુલી અને તે પોતાના માથા કૂટી કૂટીને ખૂબ જ આક્રંદ કરવા લાગ્યા અને બોલતા ગયા કે મારી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ. તમે બંને એકબીજાને માટે જ સર્જાયા હતા. મને માફ કરો, મેં તમને સાથે જીવવા ન દીધા. તમે બંને મરીને પણ એક થયા. તમારો બંનેનો અમર પ્રેમ હું સમજી શકી નહીં. હું મૂર્ખ છું. મને મારા રૂપિયાનું ખૂબ અભિમાન આવી ગયું હતું. મને માફ કરી દો બેટા, મને માફ કરી દો. અને આખી હવેલી ઉષા શેઠાણીના આક્રંદથી ધ્રુજી ઉઠી. બે સાચા પ્રેમીઓએ સાથે જીવવાનો અને સાથે મરવાનો કોલ નિભાવ્યો હતો અને પોતાનો અમર પ્રેમ સાબિત કરી ગયા હતા. તો મિત્રો, વાર્તા અહીં જ સમાપ્ત કરીએ. વાર્તાઓ ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.